રોંગ સાઈડ વાહનો હાંકી ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. બાવીસથી અઠ્યાવીસ જૂન સુધી ટ્રાફિક નિયમોનો ભંગ કરનારા વાહન ચાલકો વિરુદ્ધ ટ્રાફિક પોલીસે સ્પેશિયલ ડ્રાઈવ હાથ ધરી.
વડોદરા શહેરમાં રોંગ સાઈડ વાહન હાંકવાથી થતા અકસ્માતો અટકાવવા માટે ટ્રાફિક પોલીસ દ્વારા રોંગ સાઈડ વાહન ચલાવતા ચાલકો સામે બાવીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરાયું છે. વહેલી સવારથી જ ટ્રાફિક પોલીસની પંદર જેટલી ટીમો વિવિધ વિસ્તારમાં રોંગ સાઈડ વાહન ચલાવી ટ્રાફિકના નિયમોનો ભંગ કરનારા ચાલકો સામે કાર્યવાહી શરૂ કરી હતી. વડોદરા શહેરમાં રોંગ સાઈડ વાહન ચલાવવાના કારણે ગંભીર અકસ્માતો અને ગંભીર પ્રાણઘાત બનાવો બનતા હોય છે. અકસ્માતોમાં મૃત્યુદર અને ગંભીર ઈજાઓથી ગંભીર અકસ્માતોનો ઘટાડો થાય તેમજ ટ્રાફિક નિયમોનો અમલ કરવા માટે રોંગ સાઈડ વાહન ચલાવતા વાહન ચાલકો સામે બાવીસથી અઠ્યાવીસ જૂન ડ્રાઈવનું આયોજન કરાયું છે. ટ્રાફિક નિયમોનો સરેઆમ ભંગ કરનારા વાહન ચાલકો સામે પોલીસે કાર્યવાહી કરી છે. પૂર્વ ઝોન કોટાલી ગામ, A P M C market, Bright School, Amitnagar bridge પાસે, કપુરાઈ એન્ડ માણેક પાર્ક સર્કલ, જાંબુઆ બ્રિજ, પશ્ચિમ ઝોન ફતેગંજ સર્કલ, ગેંડા સર્કલ, મહારાણી નર્સિંગ હોમ ચાર રસ્તા, રાજવી ટાવર, ખિસકોલી સર્કલ, અલકાપુરી રોડ વિરુદ્ધ આઈપીસી બસો ને ઓગણએંસી તથા એમવી એક્ટ એકસો ને ચોર્યાસી મુજબ એફઆઈઆર પોલીસ વિભાગ દ્વારા દાખલ કરવાની કાર્યવાહી કરનાર છે. ત્યારે વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા તારીખ બાવીસ મે શનિવારના રોજ વહેલી સવારથી જ વિવિધ પંદર જેટલી ટીમો બનાવીને અલગ અલગ વિસ્તારમાં રોંગ સાઈડ વાહન ચલાવતા લોકો સામે કાર્યવાહી હાથ ધરી છે. રોંગ સાઈડ આવતા વાહનોને રોકી તેમના ચાલકોને પહેલા તો પોલીસ દ્વારા કાઉન્સેલિંગ કરવામાં આવતું હોય છે. ટ્રાફિક નિયમોનું પાલન ન કરનારા ચાલકો પાસે ડોક્યુમેન્ટની માંગણી કરાય છે. જો તેમની પાસે ડોક્યુમેન્ટ ન હોય તો વાહન ડિટેન કરીને વસૂલાત કરવામાં આવતી હોય છે. ડીસીપી ટ્રાફિક જ્યોતિબેન પટેલે જણાવ્યું હતું કે રોંગ સાઈડ ચાલુ ગાડીએ ફોન પર વાત કરવી, જેના કારણે ગંભીર પ્રકારના અકસ્માતો થતા હોય છે. ત્યારે ટ્રાફિક પોલીસે આવા લોકો સામે એક પ્રકારની ડ્રાઈવ શરૂ કરી છે. ટ્રાફિક પોલીસ દ્વારા ચાલુ વર્ષે અત્યાર સુધીમાં પંદર હજાર વાહનોને ડિટેન કરી તેમના ચાલકો પાસેથી સત્તર લાખ ઉપરાંતનો સમાધાન શુલ્ક વસૂલ કરાયો છે.
શું ડ્રાઈવ શરૂ કરી છે આજથી અને કેટલા દિવસ ચાલશે?
હા, આ આજથી એક અઠવાડિયા માટે રોંગ સાઈડ ડ્રાઈવિંગ કરતા વાહન ચાલકો વિરુદ્ધ ડ્રાઈવ કર વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
આપ જાણો છો એમ wrong side driving, mobile phone ઉપર વાત કરવું અને ઓવરસ્પીડ ચલાવવું આ એક્સિડન્ટના મુખ્ય કારણોમાંનું એક હોય છે અને લોકોને પણ એનાથી ભય રહેતો હોય છે અને એક્સિડન્ટ થવાના પૂરેપૂરા સંભાવના રહેતી હોય છે, જેથી આવા ડ્રાઈવર્સ વિરુદ્ધ અમે આજથી એક ડ્રાઈવ શરૂ કરી છે. અગાઉ પણ ચાલુ વર્ષે વડોદરા શહેર ટ્રાફિક પોલીસે રોંગ સાઈડના પંદર હજારથી વધુ વાહનોને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે અને સત્તર લાખથી વધુ સમાધાન શુલ્ક રોંગ સાઈડ ડ્રાઈવર્સ, ફક્ત રોંગ સાઈડ ડ્રાઈવર્સ વિરુદ્ધ સમાધાન શુલ્ક વસૂલ કરવામાં આવ્યો છે. અને આજે ફરી એ ડ્રાઈવ સવારથી ચાલુ કરવામાં આવી છે. શહેરના લગભગ અલગ અલગ વિસ્તારોમાં લગભગ પંદર જેટલી ટીમ આજે કાર્યરત છે ને પંદર જગ્યાએ આવી રીતે રોંગ સાઈડ ગોવર્સને અમે એમને થોભાવીને કાઉન્સેલિંગ કરી રહ્યા છે, એમને સમજાવી રહ્યા છે કે રોંગ સાઈડ ડ્રાઇવિંગ કરવું કેટલું લોકો માટે અને એમના પોતાના માટે કેટલું ભયજનક છે એ સમજાવી રહ્યા છે. એમના જો ઈ ચલણ પેન્ડિંગ હોય તો એ પણ એમને અવગત કરી રહ્યા છે અને એમને સમજ આપવામાં આવી રહી છે કે એમના પેન્ડિંગ ઈ ચલણ ભરી દે એવો અનુરોધ, વિનંતી કરવામાં આવી રહી છે. અને એમની પાસે કોઈ ડોક્યુમેન્ટેશન કે કશું જ ન હોય ગાડીનું તો કાયદેસરની કાર્યવાહી પણ અમે કરી રહ્યા છીએ.
જે લોકો.